નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. કાર્તિક માસના લાભ પાંચમની દિવસે તુલસી નીચે આ ત્રણ વસ્તુઓ મૂકી દો, જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાઓ. સાથીઓ, જ્યારે કાર્તિક માસના પાવન દિવસોમાં લાભ પાંચમનું વ્રત આવે છે, ત્યારે ધરતી પર એક અદ્ભુત શાંતિ ઉતરે છે. એવું કહેવાયું છે કે આ દિવસે ભગવાન શિવ સ્વયં પોતાના ભક્તોના ઘરે આવે છે અને જુએ છે કે કોણ તેમને સાચા ભાવથી યાદ કરે છે. અને જે વ્યક્તિ આ દિવસે તુલસીના છોડ નીચે શ્રદ્ધાથી કેટલીક વિશિષ્ટ વસ્તુઓ અર્પણ કરે છે, તેના જીવનના બધા દુઃખ ધીમે ધીમે મટી જાય છે, જેમ સૂર્યના કિરણો અંધકારને મિટાવી દે છે. સંતજનો કહે છે કે જ્યાં તુલસી છે ત્યાં સ્વયં વિષ્ણુ ભગવાનનો વાસ છે અને જ્યાં વિષ્ણુ છે ત્યાં શિવ ક્યારે દૂર રહેતા નથી. જુઓ, તેથી લાભ પાંચમની દિવસે જ્યારે સૂર્ય ઢળવા લાગે, આકાશમાં હળવી લાલાશ ફેલાય અને વાતાવરણમાં સંધ્યાની મધુરતા ભળી જાય, ત્યારે તુલસી નીચે દીવો પ્રગટાવી ભગવાનને પ્રણામ કરો અને આ ત્રણ વસ્તુઓ અર્પણ કરો. એક, પહેલી વસ્તુ છે કાચું દૂધ, જે જીવનના દરેક દુઃખને ઓગાળવા લાગે છે. સંધ્યાનો સમય છે, આકાશમાં હળવી લાલાશ ફેલાયેલી છે અને તુલસીના પાંદડાઓમાંથી નીકળતી સુગંધ હવામાં ભળી રહી છે. આ જ તે ક્ષણ છે જ્યારે ભગવાન શિવ અને શ્રી હરિ વિષ્ણુ બંને પોતાના ભક્તોના હૃદયમાં ઉતરે છે. અને તે જ પવિત્ર ક્ષણમાં જ્યારે કોઈ ભક્ત તુલસી નીચે કાચું દૂધ મૂકે છે, તો સમજો કે જાણે તે પોતાની આત્માની અંદરનો બધો દર્દ પ્રભુના ચરણોમાં અર્પણ કરી દે છે. સંતજનો કહે છે કે દૂધ માત્ર એક વસ્તુ નથી, તે મનુષ્યના હૃદયની શુદ્ધતાનું પ્રતીક છે. જ્યારે ભક્ત શુદ્ધ કાચું દૂધ તુલસી નીચે મૂકે છે, ત્યારે તે એવું નથી કહેતો કે પ્રભુ, મને કંઈક આપો, પરંતુ તે કહે છે કે પ્રભુ, હું હવે મારું બધું જ તમને સમર્પિત કરું છું. આ જ સમર્પણ તેના બધા દુઃખને ધીમે ધીમે ઓગાળવા લાગે છે. કલ્પના કરો તે દ્રશ્યની. ઘર શાંત છે, હવા ઠંડી છે, દીવાની હળવી રોશની ઝગમગી રહી છે. તમે તુલસી પાસે બેસો છો, હાથમાં એક સ્વચ્છ પાત્ર છે જેમાં તાજું દૂધ ભર્યું છે. દૂધને નીચે મૂકતી વખતે તમારા અંદરથી અવાજ આવે છે, હે પ્રભુ, આ દૂધ નહીં, મારી સાચી ભાવના છે, તેને સ્વીકાર કરી લો. તે ક્ષણે તુલસીના પાંદડા હલે છે, જાણે સ્વયં મા પ્રકૃતિએ તમારા સ્પર્શને સ્વીકાર કર્યો હોય. કાચું દૂધ ચઢાવવાની આ વિધિ ખૂબ સરળ છે, પણ તેની અસર ઊંડી છે. પહેલા સ્નાન કરો, પછી તુલસી પાસે જાઓ. તે સ્થાનને પવિત્ર કરો અને શાંત મનથી દૂધ મૂકો. ધ્યાન રાખો કે આ દૂધ ઉકાળેલું ન હોય, કારણ કે ઉકાળેલું દૂધ ભૌતિક છે, પરંતુ કાચું દૂધ ભાવનું પ્રતીક છે, પવિત્રતા, સાદગી અને મમતાનું. જ્યારે તમે તુલસી નીચે આ દૂધ મૂકો છો, ત્યારે તે માત્ર છોડના મૂળને જ નથી સ્પર્શતું, તે તમારા ભાગ્યના મૂળને પણ સિંચે છે. સંતોએ કહ્યું છે કે દૂધમાં ચંદ્રમાનું તેજ હોય છે. તે તેજ ક્રોધ, ચિંતા અને માનસિક અશાંતિને શાંત કરે છે. અને જ્યારે આ ચંદ્ર તેજ તુલસીની પવિત્રતા સાથે મળી જાય છે, ત્યારે બંને મળીને તમારા જીવનના દરેક અંધારાને મિટાવવા લાગે છે.
તે દૂધ તુલસીની માટીમાં સમાઈ જાય છે અને તે જ માટીના માધ્યમથી પ્રભુ તમારા દુઃખોને શોષી લે છે. દૂધ ચડાવ્યા પછી દીપક પ્રગટાવવાનું ન ભૂલશો. તે દીપક દૂધની શીતળતામાં અગ્નિનું સંતુલન લાવે છે. આ પ્રકાશ માત્ર બહાર જ નહીં, અંદર પણ ફેલાય છે. બીજી વસ્તુ છે તાંબાના લોટામાં જળ, જે દરેક ક્લેશને વહાવી દે છે. સંધ્યાનો તે સમય જ્યારે સૂરજની અંતિમ કિરણો ધરતીને સોનેરી રંગ આપી રહી હોય છે, તે સમયે હવામાં એક અદ્ભુત સ્થિરતા હોય છે. અને આ જ સ્થિરતાની વચ્ચે જ્યારે કોઈ ભક્ત તુલસી નીચે તાંબાના લોટામાં જળ મૂકે છે, તો તે માત્ર એક પાત્ર નથી મૂકતો. તે પોતાના જીવનના દરેક દુઃખ, દરેક ક્લેશ અને દરેક નકારાત્મક ઉર્જાને તે જળમાં વહાવી દે છે. સંતોનું કહેવું છે કે જળમાં જીવન વસે છે અને તાંબામાં સૂર્યનું તેજ. જ્યારે આ બંને તત્વો એકસાથે તુલસીના ચરણોમાં મૂકવામાં આવે છે, ત્યારે તે માત્ર પૂજા નહીં, પરંતુ પ્રકૃતિ અને પરમાત્મા વચ્ચેનો દિવ્ય સંગમ હોય છે. જળ ભગવાન વિષ્ણુનું પ્રતીક છે અને તાંબુ સૂર્યનું. જ્યારે વિષ્ણુનું જળ અને સૂર્યનું તેજ એકસાથે તુલસીના મૂળ સુધી પહોંચે છે, તો ત્યાં એક એવી શક્તિ જાગે છે જે તમારા જીવનની દરેક અશાંતિને શાંત કરવા લાગે છે. કલ્પના કરો, તમે તુલસી પાસે ઊભા છો. હાથમાં એક નાનો તાંબાનો લોટો છે. તમે તેમાં શુદ્ધ જળ ભર્યું છે. તે જળમાં તમારા મનની બધી થકાવટ, બધી ફરિયાદો અને બધા દુઃખ છુપાયેલા છે. તમે તેને તુલસી નીચે મૂકો છો અને મનોમન કહો છો, હે પ્રભુ, આ જળ મારા જીવનના તે આંસુઓનું પ્રતીક છે જેને હવે હું તમને સોંપું છું. તેને પોતાના ચરણોમાં સમાવી લો. તે ક્ષણે એવું લાગે છે કે જાણે તમારું દિલ હલકું થઈ ગયું હોય, જાણે કોઈએ તમારા ખભા પરથી બોજ ઉતારી લીધો હોય.
સંતજન કહે છે કે તાંબાનું જળ માત્ર શરીરને નહીં, આત્માને પણ શુદ્ધ કરે છે. આ જળ જ્યારે તુલસી નીચે મૂકવામાં આવે છે, તો તે ધરતી સાથે જોડાઈને ચારેય દિશાઓમાં સકારાત્મક તરંગો ફેલાવે છે. આ તરંગો ઘરના તે ખૂણા સુધી જાય છે જ્યાં ઝઘડો હતો, જ્યાં મૌન હતું, જ્યાં પ્રેમ ખોવાઈ ગયો હતો, અને ધીમે ધીમે તે બધું બદલવા લાગે છે. યાદ રાખજો, આ કોઈ ટોણું ટોટકા નથી. આ માત્ર મનની ઊર્જાને સાચી દિશા આપવાનું એક માધ્યમ છે. જ્યારે તમે તમારા જળમાં આસ્થા મેળવો છો, તો તે જળ માત્ર પાણી નથી રહેતું, તે આશીર્વાદ બની જાય છે. ત્રીજી વસ્તુ ઘીનો દીપક, જે અંધકારમાં પ્રકાશ જગાવે છે. લાભ પાંચમની સંધ્યા જ્યારે પૂરી રીતે ઉતરી આવે છે, જ્યારે સૂરજની લાલાશ મટીને રાતનો સૌમ્ય અંધકાર છવાઈ જાય છે,
ત્યારે તુલસી નીચે પ્રગટાવવામાં આવેલો ઘીનો દીપક પૂરા વાતાવરણને દિવ્યતાથી ભરી દે છે. તે ક્ષણમાં દીપક માત્ર એક જ્યોત નથી હોતો, તે ભગવાન શિવ અને વિષ્ણુ બંનેનું આહ્વાન હોય છે.
તે એ સંકેત આપે છે કે પ્રભુ, હવે હું તૈયાર છું મારા જીવનના અંધકારને સળગાવી દેવા માટે. સંતોએ કહ્યું છે કે જ્યાં દીપક પ્રગટે છે ત્યાંથી અજ્ઞાન ભાગી જાય છે. તુલસી નીચે ઘીનો દીપક પ્રગટાવવો એટલે પોતાના અંદરના અંધકારને મિટાવીને આત્મામાં જ્યોતિ જગાવવી. તે દીપક માત્ર એક દીવો નહીં, પરંતુ મનની સાધનાનું પ્રતીક છે. કલ્પના કરો તે દ્રશ્યની. ચારેય તરફ શાંતિ છે, આકાશમાં હળવી હવા ચાલી રહી છે, તુલસીના પાંદડા હલી રહ્યા છે અને તમે હાથમાં નાનો દીપક લઈને ઊભા છો. તમે દીપકમાં શુદ્ધ ઘી ભરો છો, કપાસની વાટ લગાવો છો અને મનોમન કહો છો, હે પ્રભુ, આ દીપક મારી આત્માની જ્યોત છે. જ્યાં સુધી આ જલતો રહેશે ત્યાં સુધી હું અંધકારમાં નહીં પડીશ. સંતજન કહે છે કે ઘીનો દીપક માત્ર વાતાવરણને નહીં, ભાગ્યને પણ પ્રકાશિત કરે છે. તે દીપક તમારા ઘરના પાપ, ભય અને દરિદ્રતાને દૂર કરી દે છે. જ્યારે તે તુલસી નીચે જલે છે, તો તુલસી માતા તે પ્રકાશને પોતાની ઉર્જામાં બદલી દે છે અને તે ઉર્જા પૂરા ઘરમાં ફેલાઈ જાય છે. દીપક પ્રગટાવ્યા પછી તરત ન ઉઠો. થોડી ક્ષણ બેસો અને પ્રભુનું સ્મરણ કરો. આ સમય ખૂબ પવિત્ર હોય છે, કારણ કે કહેવાયું છે કે જ્યારે દીપક તુલસી નીચે જલે છે તો સ્વયં ભગવાન શિવ તે જ જ્યોતમાં પ્રગટ થાય છે. તુલસી માતાની ચારે તરફ તે પ્રકાશની લહેર ફેલાય છે, જે ઘરના દરેક ખૂણામાં શાંતિ અને સૌભાગ્ય ભરી દે છે.
તો ભક્તો, જ્યારે લાભ પાંચમની રાત આવે, તુલસી નીચે આ ત્રીજો ઉપાય અવશ્ય કરો. તાંબાના જળથી શુદ્ધિ, દૂધથી શાંતિ અને ઘીના દીપકથી પ્રકાશ, આ ત્રણેયનો સંગમ જ તે ત્રિવેણી છે, જેમાં ભગવાન સ્વયં ઉતરે છે. અને જ્યારે તમે આ ત્રણેય અર્પણ કરો છો, તો ભગવાન શિવ હસીને કહે છે, હવે તારા ઘરનો અંધકાર મટી ગયો છે, હવે તારા જીવનમાં માત્ર પ્રકાશ જ બચશે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.